ભાભર પોલીસ રૂપિયા બાવીસ પોઈન્ટ ઓગણીસ લાખનો મુદ્દામાલ કબજે કરી ત્રણ શખ્સો સામે ગુનો નોંધતે ચકચાર. ભાભરની the Hirapura સહકારી મંડળીના ગોડાઉનમાંથી ગેરકાયદેસર અને અધિકૃત યુરિયા ખાતરને અન્ય થેલીઓમાં ભરી કોમર્શિયલ હેતુ માટે ફેક્ટરીઓમાં વેચાણ કરતું મોટું કૌભાંડ ઝડપાયું છે. જાણવા મળતી વિગતો મુજબ, સરકાર દ્વારા ખેડૂતોને યુરિયા ખાતર સરકારી સબસિડી કાપતા બસો છાસઠ પોઈન્ટ પચાસ લેખે અધિકૃત લાયસન્સ ધારકોને વેચાણ કરવાનું હોય છે, પરંતુ ભાભરમાં ખેડૂતોને અપાતું સબસિડીવાળા યુરિયા ખાતર પીળી થેલી હોય છે, પરંતુ આરોપીઓ પીળી થેલી બદલી સફેદ થેલી ઉપર urea for industrial use only લખેલા ખાતરની થેલીઓ ભરીને મશીન સિલાઈ કરીને પેકિંગ કરી ઔદ્યોગિક એકમોમાં મોટી રકમમાં વેચાણ કરી મોટો આર્થિક નફો મેળવવા સબસિડીયુક્ત ખાતર ઔદ્યોગિક એકમ સુધી પહોંચતું કરવાનું ષડયંત્ર ચાલતું હોય તેવી માહિતી ભાભર પીઆઈ એસડી ચૌધરી અને સ્ટાફના માણસોને મળી હતી. ભાભર પોલીસે બાતમીવાળી જગ્યા પર જઈને ભાભરના હીરાપુરા વિસ્તારમાં દરોડા પાડતા સ્થળ ઉપર સબસિડીવાળું અધિકૃત યુરિયા ખાતરનો જથ્થો અન્ય થેલીમાં પેક કરી અને ટ્રકમાં ભરાવતા હતા. તે દરમિયાન પોલીસે રૂપિયા પંદર લાખનું યુરિયા ખાતર અને અન્ય સહિત કુલ ટોટલ રકમ રૂપિયા બાવીસ લાખ ઓગણીસ હજાર નવસો ને નેવુંનો મુદ્દામાલ ઝડપી પાડી ટ્રક અને યુરિયા અન્ય મુદ્દામાલ કબજે કરી ત્રણ આરોપીઓ સામે ગુનો નોંધી બે આરોપીઓને ઝડપી લીધા છે અને ગોડાઉન સીલ કરી ખેતીવાડીને જાણ કરી છે. ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.